નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત ખાતે ગણેશ પંડાલમાં ગઈકાલે પથ્થરમારાની ઘટના બની, જેને લઈને સુરતનું વાતાવરણ તંગદિલભર્યું બન્યું છે. હાલ અત્યારે પરિસ્થિતિ કાબૂમાં છે. પોલીસના ધાડે ધડા તેવું કરવામાં આવ્યા છે. સાથે જ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારા બાદ અનેક વાહનોમાં આગ ચોટીની ઘટના પણ બની હતી. હાલ ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને પરિસ્થિતિનો સમગ્ર તાગ મેળવી અને જે આરોપીઓ છે તેની સામે કડક કાર્યવાહીના પગલાં પણ ભરવામાં આવ્યા છે. ચાલો જાણીએ અમારા અહેવાલમાં સમગ્ર મામલા વિશે.
સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં રવિવારે રાત્રે શ્રીજીના પંડાલ પાસે પથ્થરમારો થતા વાતાવરણ તંગદિલી ભર્યું બન્યું હતું, જે બાદ અસામાજિક તત્વોએ વાહનોમાં આગચંપી પણ કરી હતી. આ ઘટનાની ગંભીરતાને જોતા પોલીસના ધાડે ધાડા ઉતાર્યા હતા અને ટોળું બેકાબુ બનતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. આ ગુનો આચરવામાં બાળકોનો ઉપયોગ થયાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સુરત પોલીસે આ મામલે સત્યાવીસ લોકોની ધરપકડ કરી લીધી છે. ગણેશ ઉત્સવમાં સુરત સહિત આખા ગુજરાતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટના ઉગ્ર બનતા શહેરના પોલીસ કમિશનર અને મેયર ઘટના સ્થળે પહોંચ્યા હતા. કેટલાક અસામાજિક તત્વો ગલીઓમાં સંતાઈને પથ્થરમારો કરતા હતા, જે બાદ રોષે ભરાયેલા ટોળાએ સૈયદપુરા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. સ્થિતિ વણસતા ધારાસભ્ય કાંતિ બલર પણ સ્થળ પર પહોંચ્યા હતા અને શાંતિ ડહોળનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. તો ટોળાને વિખેરવા પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ પણ છોડવાની ફરજ પડી હતી. આ પથ્થરમારાની ઘટનાને લઈ પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં મહિલા પોલીસ કર્મચારીઓએ પણ આસપાસના વિસ્તારોના મકાનોમાં જઈને પૂછપરછ કરી હતી. આ સમગ્ર મામલો સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે જણાવ્યું કે સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલમાં કાકડીચાળા મામલે પોલીસ દ્વારા અત્યાર સુધી કુલ સત્યાવીસ શખ્સોની અટકાયત કરી છે. તેમજ આ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ કોઈપણ પ્રકારની ખોટી અફવાઓમાં લોકો ન આવે અને વિશ્વાસ ન કરે. કોઈ પણ લોકો પાસે ઘટનાના વિડીયો હોય તો પોલીસને આપે. જે પણ લોકો સંડોવાયેલા છે તેઓના પુરાવા એકત્ર કરાઈ રહ્યા છે. એવી કાર્યવાહી કરીશું કે ખબર પડે કે કાયદો હાથમાં લઈએ તો શું થાય. આ પ્રકારની ઘટનામાં કોઈને છોડવામાં નહીં આવે. આ સાથે તેમણે એમ બીજી વાર આવું કોઈ કરે નહીં તે પ્રકારની કાર્યવાહી કરાશે. તેમજ છ જેટલા કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે, જેમની અટકાયત કરાઈ નથી, પરંતુ તેમની સામે જુવેનાઇલ એક્ટ મુજબ કાર્યવાહી કરાશે. પોલીસ મજબૂત પુરાવા સાથે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરશે. તેમજ કતારગામ દરવાજા પાસે ત્રણ વાહનો સળગાવાયા છે. હાલ સુરતની પરિસ્થિતિમાં કાબૂમાં હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે.
તો જે રીતે મોડી રાત્રે થયેલા તોફાન બાદ હાલમાં સ્થિતિ અંકુશમાં આવી ગઈ છે. માહિતી અનુસાર રાતભર પોલીસે કરેલા પ્રયાસથી સુરતના તમામ વિસ્તારોમાં શાંતિ છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની સૂચના અને સતર્કતા સાથે પોલીસે સ્થિતિ સંભાળી હતી. શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત પણ નિર્દેશ આપ્યા હતા અને એક હજાર જેટલા પોલીસ કર્મચારીઓએ સૈયદપુરા સહિતના વિસ્તારોમાં રાતભર કોમ્બિંગ કર્યું હતું. પથ્થરબાજો ધરપકડથી બચવા માટે દરવાજો લોક કરી ઘરમાં છુપાયા હતા. પોલીસે દરવાજાના તાળા તોડી તોફાનીઓની અટકાયત કરી હતી. સ્થિતિ અંકુશમાં આવ્યા બાદ રાત્રિના બે વાગ્યે હર્ષ સંઘવી ગણેશ પંડાલ પર પહોંચ્યા હતા. હર્ષ સંઘવી, સુરતના મેયર અને પોલીસ કમિશનરે મોડી રાત્રે આરતી કરી હતી.
તો સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ પચીસ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ વિભાગ દ્વારા જઈ અને જે લોકો ઘરમાં જે અસામાજિક તત્વો હતા, છુપાયેલા હતા, તેમને બહાર કાઢી અને કડક કાર્યવાહી કરવામાં આવી છે અને આવી બીજી વાર કોઈ ઘટના ન બને તેને લઈને સુરતનું પોલીસ તંત્ર સાથે જ ગૃહ વિભાગ પણ સતર્ક બન્યું છે.